હેલો અને કેમ છો? ઇકો ગાડીની વાત કરવાનો છું, પણ એના પહેલાં એક વાત કહી દઉં હો ભાઈ, આ વિડીયોમાં તમને ઘણું બધું શીખવા મળશે. જુઓ, આજે આપણે એક વાત કહેવાનો છું. પહેલાં તો જો તમારી પાસે થોડા પૈસા હોય, સેવા કરવી હોય તો કેવા લોકોની સેવા કરો ખબર છે? જાનવરોની તો કરવાની જ, પશુની તો કરવાની જ, પણ એવા લોકોની સેવા કરો જે બિચારા જોડે પૈસા ઓછા હોય છે, જે 5-6 હજારમાં મજૂરી કરીને થાકી જાય છે અને એમને તહેવારો નથી થતા. તો એવા લોકોને જે બિઝનેસ કરે છે, પતંગ દોરી વેચે છે મોંઘા ભાવે, તો એ ના વેચો પ્લીઝ યાર. એ લોકોને કહું છું કે જે તમે પતંગ દોરીનો ભાવ 3 ગણો લે છો, એ નોર્મલ જોડેથી જ લેશો, એ ગરીબ જ હોય છે આપણા જેવા, તો એમને મદદ કરો. અને તમે જે લાયા ભાવે હોય ને એનાથી થોડું 50% તો નહીં, પણ તમે 50 રૂપિયા નફો લઈને એમને વેચો તો એ બિચારા એન્જોય કરી શકે. ચાલો હવે આપણે ગાડી બતાવવાનો છું. ચલો, આજે આપણી પાસે મસ્ત મસ્ત ગાડીઓ આવી છે. ઇકો ગાડીની વાત કરવાની છે. ઇકો, જે કોઈને ઇકો લેવી હોય લાસ્ટ સુધી વિડીયો જોવાનું ના ભૂલતા. આજે આપણી પાસે ઇકો આવી છે. હવે તમારા માટે લાવ્યો છું આ ઇકો. આ ઇકોની કિંમત રાખેલી છે 3,45,000 રૂપિયા. મારુતિ ઇકો CNG 5 seater છે. મોડલ છે 2015, કલર છે વ્હાઇટ, ગુડ કન્ડિશન, ટાયરો નવા છે, અંદરથી બધી રીતે કમ્પ્લીટ છે. ઓનર છે 2 અને આ ગાડી એકદમ જબરજસ્ત સારી અને કન્ડિશનવાળી સરસ લાગે છે મને. જો તમારે ઇકો ગાડી ખરીદવી હોય અને આ ફોટામાં જોઈ શકો છો એ ઇકો ગાડી ખરીદવી હોય તો તમે મને વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો. ગાડી જોઈ લો, અમદાવાદમાં જોવા મળશે. આ કિંમત ફરીથી તમને કહી દઉં છું, કિંમત રાખેલી છે 3,45,000 રૂપિયા. લેવી હોય તો તમે મને વાત કરજો આગળ સુધી. ચલો હવે આપણે બીજી ગાડી જોઈએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું બીજી ગાડી, એ પણ મસ્ત કન્ડિશનવાળી છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, મારુતિ ઇકો 2000 કયું મોડલ 13, 2,35,000માં વેચવાની છે. એ કોર્નર છે, વીમો નીલ થઈ ગયો છે અને હા, ફાઇનલ પ્રાઇસ છે આની. ગાડી સારી છે એટલા માટે. આ ગાડીના ટાયરો, સીટના કવર, બોડી સાચવેલી, બધી રીતે ગાડીમાં કમ્પ્લીટ, કોઈ પ્રોબ્લેમ નથી. અને હા, ગાડી જોવી હોય તો તમને ક્યાં જોવા મળશે એ પણ હું તમને કહું છું. આ અમદાવાદની જ છે આમ તો કહેવા જઈએ, પણ ગાડી બીજે પડી છે, તો તમને ડિટેલ આપી દીધી તમને. અને હા, કે લેવા માટે તમે મને અમદાવાદ મળી શકો છો. આ ગાડી જોઈ શકો છો કેવી લાગે છે ફોટામાં. ફોટામાં તો એકદમ બ્રાન્ડ લાગે છે, શોરૂમમાંથી લાવ્યો હોય ને હું હાલ એવી જ લાગે છે. તો લેવા માટે તમે મને કહેજો. ભાવ તાલ કહી દીધો, હવે આગળ તમે સાંભળજો, સ્કીપ કરીને વિડીયો જોઈ શકો છો. હવે તમને બતાવવાનો છું બીજી ગાડી. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આની કિંમત રાખેલી છે 4,75,000 રૂપિયા. ઇકો 2019 મોડલ, સીએનજી છે, ફર્સ્ટ ઓનર, 58,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, અમદાવાદની છે. અને હા, 4,75,000માં તમને 2019 મોડલ મળે છે અમદાવાદમાં, એમાં પણ તો લેવા માટે ઉત્સુક થઈ જશો. અને હા, પાવરફુલ એન્જિન, પ્રાઇસ બધી રીતે કમ્પ્લીટ છે. તમને આ ગાડી નહીં મળે, આ કોઈ પણ જગ્યાએ નહીં મળે. આવી ગાડી લેવા માટે તમે મને કહેજો. જોઈ લો તમને કેવી લાગી આ ગાડી, સારી લાગી તો આગળ કોન્ટેક કરજો. હવે છેલ્લી બતાવીને જાઉં છું. હવે આ છેલ્લી આવી. આની કિંમત રાખેલી છે 4,85,000 રૂપિયા. 2019 model, Eeco, petrol CNG, 5 seater છે, લગભગ એસી છે, 81,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, ઇન્સ્યોરન્સ ફૂલ, 100% ટાયર નવા, બધી રીતે કમ્પ્લીટ છે, અમદાવાદ જોવા મળશે. આ ગાડી પણ જોઈ લો, એકદમ નવી છે. લેવી હોય તો તમે મને કહેજો. વિડીયો સારું લાગ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સાથે સાથે સેવા કરતા રહેજો. આવજો ત્યાં સુધી હર હર મહાદેવ.